હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara જિલ્લા પંચાયતની આજે મળેલી સામાન્ય સભામાં વિપક્ષના સભ્ય અર્જુનસિંહ પઢિયારે શિક્ષણ સમિતિની શાળાઓના વિદ્યાર્થીઓ માટે પુરવણી અને નકશા ખરીદીના ખર્ચમાં ગેરરીતિ કરવામાં આવી હોવાના આક્ષેપો કર્યા. જિલ્લા પંચાયતમાં આજે મળેલી સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા વિવિધ પ્રશ્નોને લઈને ભારે હોબાળો મચાવવામાં આવ્યો, જેમાં વિપક્ષના સભ્ય અર્જુનસિંહ પઢિયાર દ્વારા જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા 1251 પ્રાથમિક શાળાના અભ્યાસ કરતા 92,000 જેટલા બાળકો માટે ખરીદવામાં આવેલી પુરવણીના ખર્ચ સામે સવાલો ઊભા કર્યા. તેઓએ જણાવ્યું કે વર્ષ 2022-23ના વર્ષમાં શાળા બાળકોની સંખ્યા 93,000 હતી, જેઓની પરીક્ષા માટે ઉપયોગમાં આવતી પુરવણી તેમજ નકશાની ખરીદીનો વાર્ષિક ખર્ચ 25 લાખ હતો. જ્યારે આજ 93,000 બાળકો માટે વર્ષ 2023-24ના વર્ષમાં પુરવણી ખરીદી ખર્ચ 68 લાખ કેવી રીતે પહોંચ્યો? વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો નથી થયો તો પુરવણીની ખર્ચ બમણો કેમ? તેવા પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા. સત્તાધીશો વિરુદ્ધ આક્ષેપો કરવામાં આવ્યા. જ્યારે આ બાબતે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અને તત્કાલીન શિક્ષણ સમિતિના ચેરમેન અશ્વિન પટેલ વકીલને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે જિલ્લા પંચાયત અગાઉના સમયમાં પુરવણીની ખરીદી બહારથી કરતી હતી. તેઓના કાર્યકાળમાં ખર્ચ બનાવવા માટે જે ખર્ચ બચાવવા માટે તેમના દ્વારા સેન્ટ્રલ જેલમાં કામ કરતા કેદીઓ દ્વારા તૈયાર થતી પુરવણીઓ પંચાયત દ્વારા ખરીદી કરવામાં આવતી, જેના કારણે ખર્ચ ઓછો થતો. હવે સરકારના નિયમ અનુસાર 5 લાખ ઉપરાંતની ખરીદી સરકારના જીઈમી પોર્ટલ પરથી કરવાની હોય છે, ત્યારે જીઈમી પોર્ટલ પરથી જે આ ચૂકવણી કરવાની હોય છે, ખરીદી કરવાની હોય છે, જેથી હવેની ખરીદી મોંઘી થવા પામી છે. જે એજન્સીને કામગીરી સોંપી છે તે એજન્સી જ શાળાઓ સુધી પુરવણીનો જથ્થો પહોંચાડે, જે કારણે ખર્ચ વધ્યો છે.
Vadodara જિલ્લા પંચાયતમાં જિલ્લા શિક્ષણ સમિતિ અંતર્ગત પેપર, નકશા અને ઉત્તરવહિની આ છપાવણી માટેનો જે ખર્ચ થતો હોય છે એ વર્ષ 2021-22ના વર્ષમાં 25,30,000 રૂપિયા જેવો ખર્ચો થયો. વર્ષ 2022-23ના વર્ષમાં એ જ ખર્ચો 68 લાખે પહોંચ્યો અને હાલમાં ચાલુ વર્ષે 69 લાખ રૂપિયા ખર્ચો થયો. તો મારો અધિકારીને એ વાતનો સવાલ હતો કે આટલો ડબલ ખર્ચો થવા પાછળનું કારણ શું? આ પ્રજાના પૈસાનો દુર્વ્યય આટલો બધો કેમ થયો? અને આ નકશા પેપર પુરવણીના પ્રકરણમાં ચોક્કસ કોઈ જગ્યાએ ભ્રષ્ટાચાર થયો હોય એવું ચોક્કસ દેખાઈ રહ્યું છે. જે કામ 25 લાખ રૂપિયામાં એટલા જ બાળકો પરીક્ષાઓ આપી રહ્યા હતા જેટલા આજે 69 લાખના નકશા પેપર પુરવણીમાં આપી રહ્યા છે. એટલે ડબલ કરતાં પણ વધારે ખર્ચો થઈ ગયો. તો ડબલ એન્જિનની સરકારમાં આવા ડબલ ખર્ચા પણ થાય છે, પ્રજાને જણાવવું પડે, જાણવું પડે.
વર્ષોમાં ખાનગી એજન્સી દ્વારા ખરીદી થતી હતી. ખાનગી એજન્સીને ઓર્ડર આપવામાં આવતો. જ્યારે હું શિક્ષણ સમિતિનો ચેરમેન બન્યો ત્યારે શિક્ષણમાં ઓછું ભારણ થાય તે હેતુથી અમે જેલમાં ઓર્ડર આપ્યો હતો, જેના કારણે જેલવાળા કોઈ નફો ન લે અને કિંમત ઓછી થાય.
તે કારણે જે તે વખતે અગાઉના વર્ષમાં જે ખર્ચ થતો હતો એના કરતાં 35થી 40% ખર્ચ ઓછો થયો. ત્યારબાદ ગયા વર્ષે આની પાછળ એક જોખમ એ હતું જેલમાં આપવામાં કે મારે 80 શિક્ષકો જે જેલ ઉપર મોકલવા પડતા હતા અને 80 શિક્ષકોને દરેક પ્રાથમિક શાળા ઉપર 1251 પ્રાથમિક શાળા ઉપર જાતે અમારે શિક્ષકો દ્વારા મોકલવા પડતા હતા. તેને કારણે ગોપનીયતાના પણ સવાલો ઊભા થાય અને શિક્ષણ કાર્ય પણ બગડે. તે હેતુથી અને સરકારની ગાઈડલાઈન હતી કે જેમ પર ખરીદી કરવી, જેના કારણે પછી જેમ પર ખરીદી કરવામાં આવી અને 50% રકમ થઈ હતી. જેલમાં ખરીદી કરવાના કારણે 50% રકમ, 40% રકમ ઓછી થઈ ગઈ હતી અને સ્વાભાવિક છે કે તે વખત રકમ ઘટાડી હતી, તે રકમ વધે સ્વાભાવિક છે. અને જેમ પરથી ખરીદી, કોઈ પ્રાઇવેટ પાર્ટીને કોઈ ઓર્ડર આપવામાં નથી આવ્યો.
જે રીતે ખર્ચ વધી રહ્યો છે દર વર્ષે, એ જોતા આ આક્ષેપ એવો થઈ રહ્યો છે વિપક્ષ દ્વારા કે આમાં ક્યાંક ને ક્યાંક કટકી થઈ છે.
નહીં, આ તો જેમ પર ખરીદી થાય એમાં કટકી આવવાનો સવાલ નથી રહેતો ને. જેમ પરથી ખરીદી થાય એમાં કોઈ કટકીનો સવાલ નથી. અને ખર્ચનું ભારણ ઓછા કરવા માટે જ મેં જેલમાંથી ખરીદી મારા વખત કરી હતી. એક મેં સારો હેતુ કર્યો હતો, તેના કારણે તે વખત ખર્ચ ઓછો થઈ ગયો હતો અને હવે ખર્ચ વધે સ્વાભાવિક છે.